આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક પૂર્ણ થયા બાદ ગુજરાત વિધાનસભા બજેટ સત્ર અંગે કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ચર્ચા કરીને બજેટ સત્રની કામગીરીને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા અને દંડક બાલકૃષ્ણ તથા કોંગ્રેસના એક ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા.
સલાહકાર સમિતિની મિટિંગ નક્કી થઈ, મળી અને બધાએ સર્વસંમતિએ દરેક, આમ તો શનિવારે આપણે બેઠકો રાખી હતી, પરંતુ એ ત્રણેય બેઠકો રદ કરી અને એ જે બેઠકોનું કામકાજ હતું એ બીજા દિવસે ડબલ બેઠક આપણે કરી છે. કુલ 4 દિવસ ડબલ બેઠક રહેશે અને સાથે સાથે આવતા સમયની અંદર રામ મંદિર વિશેનો અભિનંદન પ્રસ્તાવ પણ બધાએ સર્વસંમતિથી મૂકવાનું નક્કી કર્યું છે. અને ઉત્તરોત્તર બજેટ દર વર્ષે વધતું રહ્યું છે અને આપણે આશા રાખીએ કે આ વર્ષે પણ ખૂબ સારું બજેટ ગુજરાત માટે આવવાનું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબે આ તમામ બાબતોમાં સંમતિ આપી છે અને 16મી તારીખે સવારે 8:30, એટલે કે શનિવારે 8:30થી વિધાનસભા ચાલુ થાય એનો પણ પ્રસ્તાવ સર્વસંમતિથી સ્વીકારવામાં આવ્યો છે.
આખા સત્ર દરમિયાન સંસદીય મંત્રીશ્રીએ જે વિધેયક લાવવાના છે, જે પૂરક માંગણીઓ છે, અંદાજપત્રની ચર્ચા અને મહામહિમ રાજ્યપાલશ્રીના પ્રવચનની ચર્ચાઓ માટેની સમય નક્કી કરવામાં આવ્યો છે. તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોની ચર્ચા થાય એના માટે પૂરતા મોકળાશથી પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાની વાત રજૂ કરી શકે, કારણ કે ગુજરાતની પ્રજાનો અવાજ વિપક્ષના માધ્યમથી વિધાનસભાના ગૃહ સુધી પહોંચે, વિપક્ષને પણ પૂરતો સમય ફળવાય એવી અમે અધ્યક્ષશ્રીને વિનંતી પણ કરી છે.